ગુજરાતભરમાં ગણેશ મહોત્સવની ઉજવણી થઈ રહી છે ત્યારે હિંમતનગર ખાતે પણ ગણેશ મહોત્સવની ઉજવણી કરાઈ છે ત્યારે હિંમતનગરના ગાયત્રી યુવા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દરરોજ અલગ પ્રકારના કાર્યક્રમ યોજાયા હતા ત્યારે આજે એક નાટક કે જેમાં બેટી બચાવો પાણી બચાવો સાથે સ્વચ્છતા રાખો જેવા મુદ્દાઓને લઈ કલાકારોએ અભિનય કર્યો હતો નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત આયોજકો પ્રધાનમંત્રીથી પ્રેરાઈને આ નાટક યોજ્યું હતું પોતાના ઘરથી પોતાનો દેશ કઈ રીતે સ્વચ્છ રખાય તે આ નાટકમાં દર્શાવવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં લોકો પણ આ નાટક નિહાળી સ્વચ્છતા રાખવાની વાત સ્વીકારી હતી નમસ્કાર સર્વેને જય ગણેશ ગાયત્રી યુવા દ્વારા દર વર્ષની જેમ પણ આ વર્ષે બે હજાર ચોવીસમાં અમે ભવ્ય ઉજવણી કરીએ છીએ છેલ્લા છ વર્ષથી ગાયત્રી યોગ્રુપ દ્વારા અમે ભવ્ય આયોજનમાં આરતી પૂજા અર્ચના મહાપ્રસાદ તેમજ અન્ય સાંસ્કૃતિક કાર્યો ક્રમો કરીએ છીએ નાના બાળકો માટે નાના મેળાનું આયોજન કરીએ છીએ ખેલકૂદ જમ્પિંગ બોલ દરેકનું આયોજન કરીને મનોરંજન કરીએ છીએ તે પછી મોટા મોટા ભક્તોને પણ ધ્યાનમાં રાખીને હાસ્ય કલાકાર પણ લાવીએ છીએ અમે હાસ્ય કલાકાર પછી લોક ડાયરો ભક્તો માટે અને બાળકોના મનોરંજન માટે ખાસ અને ખાસ કરીને સ્વચ્છતા સેવા અભિયાન મનો મોદી સાહેબની પ્રેરણાથી અમે એક એવું આયોજન કર્યું છે નાટકનું કે નાના બાળકોને સ્વચ્છતા શું છે સ્વચ્છતા કઈ રીતે રાખવી પોતાનું ઘર કઈ રીતે સાફ રાખવું પોતાની સોસાયટી કઈ રીતે સાફ રાખવી સોસાયટી પછી વિસ્તાર વિસ્તારથી સિટી સિટીથી દેશ એ કઈ રીતે સાફ રાખવું એ મોદી સાહેબની પ્રેરણાથી અમે આગળ એ નાટકનું આજે ભાગ ભજવીએ છીએ તે બાળકોને સારી જાગૃતિ મળે એ માટે અમે મોરી સાથે પ્રેરણાથી સારું નાટક અમે એવા લોકોને સંદેશ આપવા માગીએ છીએ કે જે પોતે પોતાનું ઘર પોતાની સોસાયટી પોતાનો વિસ્તાર સ્વચ્છતા ઉપર ધ્યાન આપતા નથી આજે ઘરની બહાર નીકળ્યા તો આજુબાજુ કચરો જોયો તો કચરા ઉપર ધ્યાન આપતા નથી પણ ખરેખર એવા એવી પ્રેરણા આપવા માગીએ છીએ કે પોતાનું ઘર સમજીને કોઈ સોસાયટી દેશ એ રીતે સાફ કરવા માગે કે પોતાના ઘર આગળ પહેલાં કચરો ઉપાડે એવી પ્રેરણા અંદર જાગૃત થાય પછી સોસાયટીમાંથી કચરો ઉપાડીને પોતાના વિસ્તારમાંથી સફાઈ કેવી રીતે કરવી એ પછી હિંમતનગરમાં સિટીમાં વિસ્તારમાં દેશમાં કઈ રીતે સાફ સફાઈ કરવી એ રીતે પ્રેરણા જાગૃત થાય એ માટે અમે નાટકનો ભાગ ભજવીએ છીએ અત્યારે અમારી સાથે કલાકારો છે અત્યારે અમે લોકો સાત કલાકારો સાથે અહીં એક પ્રેઝન્ટેશન આપવાના છે એક સ્વચ્છતા સેવા જે અંતર્ગત અત્યારે સરકારનું જે ઝુંબેશ ચાલી રહી છે જે ચૌદ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર દરમિયાન ચાલી રહી છે અને સત્તરમી ઓક્ટોબરે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે એ દિવસે સો કલાક આપણે શ્રમનું યોગદાન આપવાનું છે સાથે સાથે આ સ્વસ્થતા જે બે હજાર ચૌદથી ચાલુ થઈ હતી એ અંતર્ગત અત્યાર સુધી અમે લોકો ગુજરાતભરના બાર હજારથી વધારે જગ્યાએ શો કરી ચૂક્યા છે સરકારના દરેક વિભાગ સાથે અમે કામ કરીએ છીએ અને સ્વચ્છતાના બાર હજાર પ્લે કર્યા છે એ સિવાય બધા દરેક ડિપાર્ટમેન્ટના અલગ અલગ જેમ કે મહિલા બાળ વિકાસ વિભાગ છે કુપોષણ નાબૂદીની વાત છે એ રીતે ડિજિટલ પેમેન્ટની વાત છે અત્યારે સિકલ સેલ આરોગ્ય વિભાગની અમે લોકો નાટક કરી રહ્યા છે આવા દરેક વિભાગ સાથે અમે લોકો કામ કરી રહ્યા છે અને અવેરનેસ લોકોમાં જાગૃતિ આવે એ તરફ સભાનતા કેળવે અને અવેરનેસ મળે એ માટે દરેક જે સરકારની અભિયાન છે મિશન છે અને યોજનાઓ છે એના અંતર્ગત આ કામ થઈ રહ્યા છે અને અત્યારે ગાયત્રી યુવા ગ્રુપ ના આંગણે આવ છે છેલ્લા છ વર્ષથી આ ગાયત્રી ગ્રુપ જે કામ કરી કર્યો છે અને આજે છઠ્ઠા વર્ષે દર વર્ષે અમને બોલાવે છે અને છઠ્ઠા વર્ષે આજે અમે લોકો એટલા માટે આવે છે કે સ્વચ્છતા હિ ઝુંબેશ સ્વચ્છ સેવા જે ઝુંબેશ ચાલી છે એના અંતર્ગત આજે સ્વચ્છતા ઉપર એક નાટક ડેવલપ કર્યું છે અને આજે અમે લોકો અહીંયા પ્રેઝન્ટ કરવાના છે જેમાં વ્યક્તિગત સ્વચ્છતા સામૂહિક સ્વચ્છતા પોતાના આંગણાથી શેરી મહોલ્લો નગર અને જે પંચાયતની અથવા કે જે નગરની જે જાહેર જગ્યાઓ છે એની આજુબાજુ જે સ્વચ્છતા કેળવાય અને લોકો એના તરફ સભાનતા કેળવે એ માટે અમે લોકો અહીંયા આવ્યા છે અને આજે સરસ નાટક અહીંની જે મોટા મોટાભાગની પબ્લિક છે લગભગ પંદરસોથી બે હજાર લોકો આજે અમારો નાયક નાટક નિહાળવાના છે અને આજે આ મીડિયાના માધ્યમથી અમે સૌને એક અપીલ પણ કરીએ છીએ કે જે સરકાર આ સ્વચ્છતા માટે જે પ્રયત્ન કરી રહી છે દરેક યોજના માટે પ્રયત્ન કરી રહી છે તો આપણે સૌ એમાં જોડાઈએ અને સશક્ત ભારતનું એક નિર્માણ માનું છે એની સાથે સહયોગી બનીએ